વડિયા પંથકનું ખાખરિયા ગામ ગતરાત્રિના બાબુ ગોરસિયાના ખેતરમાં એકી સાથે ત્રણ ત્રણ સાવજો ત્રાટક્યા અને ખેડૂતના ખેતરે બાંધેલ 5 પશુઓમાંથી 3 પશુઓનું મારણ કર્યું. ખેડૂતના ખેતરમાં એકી સાથે ત્રણ ત્રણ સાવજોએ ખેડૂતની નજર સામે એમના પશુઓને મોતને ઘાટ ઉતાર્યા, પરંતુ ખેડૂત સાવજોને જોઈને ગભરાઈ ગયો અને આસપાસના ખેડૂતો આવ્યા અને સાવજોને ભગાડ્યા અને 2 પશુઓને બચાવ્યા. ત્યારે ખેડૂતોના ઘર સમાન ખેતરમાં વન્ય પ્રાણીઓ આવીને પશુઓને મારી નાખે ત્યારે સરકાર દ્વારા પૂરતું વળતર પણ ન મળતું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે ખેડૂતો દ્વારા.
બે પાડીને એક વાછડીને માર નાખ્યા અને એક ભેંસ ને એક ગા બાંધ્યા હતા અહીંયા. એને અમે ધીમે ધીમે બહાર કાઢ્યા અને કેવી રીતનો અમારે બહાર કાઢવા, સિંહને શું કરવું એ કઈ ખબર નહોતી પડતી. હવે બે ત્રણ જણાને બોલાવ્યા ને પછી ભેંસને ગા બહાર કાઢીને પછી 107 જણા આવ્યા તો અમે થોડાક કાઢવા તો ખરા, પણ કઈ રીતના કાઢવા એ ખબર નહોતી પડતી, હામાં થતા હતા. એટલે હવે અમારે કરવું તો શું કરવું? દિવસના સિંહ આટા મારે, રાતના આટા મારે, કેવી રીતના ભગાડવા, શું કરવું એ કઈ દશ નથી સૂઝતી. હવે
પેલા કંઈક તમારે પશુનું મારણ.
આ ગયા વર્ષે એક દીપડો આવ્યો હતો, તે એક મારણ કરીને વયો ગયો, એનું પૈતું નહીં તો આ નવા આવ્યા.
આપણે બે આ વન્ય પ્રાણીઓ છે એ જંગલમાં જ શોભે. હવે અહીંયા કોઈ એવો વિસ્તાર નથી કે અહીંયા જંગલ હોય. ને અમારા ઘરમાં જે આ પશુઓ બાંધ્યા છે તેનું મારણ કરે છે. અત્યાર સુધી દીપડો આવતો તો દીપડાને કોઈ પકડી નથી ગયું. ગયા જ વર્ષે હજી અમારી 2 પાડીઓને મારી નાખી હતી, બરોબર. હવે આ વર્ષે પાછા 3 સિંહ આવી ગયા છે. હવે એને નથી અમને કોઈને ભગાડતા આવડતું, નથી કહેતા આવડતું કે આને શું કેવું કે તમે જાઓ, કઈ રીતે કેવું. આ જંગલી વિસ્તારના કોઈ વ્યક્તિ હોય તો એને ખબર હોય કે ભાઈ આને આપણે આ વસ્તુ કહીએ તો આ વૈયા જાય. આપણને એ તો કોઈ વસ્તુની આવડત જ નથી. અને અહીંયા છૂટા મૂકી દે ને આપણે ફોરેસ્ટ વાળાને એમ કહીએ કે ભાઈ તમે આને પકડી જાઓ અથવા તો આને લઈ જાઓ, તો એ લોકો એવો જવાબ દે કે ભાઈ તમારું ગામ ફોરેસ્ટ રેન્જમાં આવી ગયું છે, તો હવે તમારે અહીંયા તો રહેવાનું જ છે. તો ભાઈ કોઈ એવું કંઈક તો કરો કે અમારે આનાથી બચવાનું કંઈક આવે એમ. અહીં જ્યારે હોય તે મનુષ્યને હુમલો કરે જ છે. આપણે અર્જુન બાજુના ગામમાં જ વાડીએ દીપડાએ હુમલો કરી દીધો હતો માથે, એના હજી 6-7 મહિના થયા છે, તો એનો કોઈ નિકાલ નથી આવ્યો હજી. નથી કોઈને કહેવાતું કે કાંઈ નહીં.